ડીસામાં આવાસ યોજનાના કાર્યક્રમમાં ટી શર્ટ અને ફૂડ પેકેટ લેવા લોકોએ લૂંટ મચાવી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. પીએમ મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં સમગ્ર રાજ્યમાં 2993 કરોડના ખર્ચથી નિર્માણ પામેલા કુલ 1,31,454 આવાસોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરાયું હતું. પીએમ મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં સમગ્ર રાજ્યમાં 2993 કરોડના ખર્ચથી નિર્માણ પામેલા કુલ 1,31,454 આવાસોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરાયું હતું. બનાસકાંઠાના ડીસા ખાતે યોજાયેલા રાજ્યકક્ષાના કાર્યક્રમમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહ્યા હતા. દરમિયાન કાર્યક્રમમાં આવેલા લોકોએ એક વિડીયોમાં હાલમાં સામે આવ્યો છે, જેમાં તેઓ ફૂડ પેકેટ અને ટી શર્ટ માટે પડાપડી કરતા હોય તેવું દેખાય છે. સરકારી કાર્યક્રમમાં લોકોએ મચાવી લૂંટ. બનાસકાંઠાના ડીસામાં આવાસ યોજનાના કાર્યક્રમમાં લોકોએ રીતસર ટી શર્ટ અને ફૂડ પેકેટ મેળવવા માટે પડાપડી કરી હતી. પબ્લિકે ફૂડ પેકેટ માટે ગાડીને ઘેરી લીધી હતી. કેટલાક યુવકો ગાડી પર ચડીને ફૂડ પેકેટના થેલાની લૂંટ મચાવીને દોડ્યા હતા, તો ગાડીની પાછળ દોડતા દોડતા વૃદ્ધ અડફેટે આવી જતા પડી ગયા હતા. સમગ્ર ઘટનાનો વિડીયો હાલમાં વાયરલ થઈ રહ્યો છે.